સીતારામ બધાયને સ્વાગત છે આજનું આપણા નવા બ્લોગમાં. તો ફરી પાછી મસકલી કાપડમાં સાદા સાડી લઈને આવી ગયા છીએ. એકદમ મસ્ત કાળા કલરની સાડી છે, ફૂલની પ્રિન્ટ આવશે અને આખી સાડીમાં પાંદડા આવશે અને કાળા કલરની સાડી છે, બ્લેક કલર, બ્લાઉઝ નથી. આપણે Vachhraj saree, Porbandar જિલ્લો, રાણાવાવ તાલુકો ને ખાખરિયા બાપાને મંદિરેથી જે રસ્તો આવે ત્યાંથી અવાય, સુદામા પાર્ક ને ગ્રીન સિટીની પાછળ છે. નીચે આપણે આપણા નંબર આપેલા છે. તો કાળી સાડીનો કલર બતાવી દઉં, બે છે કલર. તો આપણે નીચે આપણો નંબર આપેલો છે, જે નંબરમાં તમે મારું ઘર ન મળે તો કોન્ટેક કરજો. ઘરેથી કરું છું અને એની ટાઈમ ગમે ત્યારે આવો, આપણે ઘર આપણે દુકાન નથી એટલે ખુલ્લું જ હોય. ફોન કરી લ્યો ઘર ન મળે એટલે. તો કાળી કલર સાડીનો પીળો છે. તો આપણે હેતલબેન છે, હેતલબેન, હેતલબેન નહીં, હા હેતલબેન દ્વારકાથી છે પરમાર, જે આપણી દરરોજની એની કોમેન્ટ હોય છે આપણા યુટ્યુબની ચેનલમાં જય મોગલમાં કરીને, એનો ખૂબ ખૂબ આભાર. બધા કસ્ટમર ઘણા બધા એક બીજા પણ છે જેનો જય શ્રી કૃષ્ણ હોય, એનો ખૂબ ખૂબ આભાર. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો ને દરરોજની આપણી આ જે ચેનલ છે સાડીના બ્લોગની, એની લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અવનવી મસ્ત વેરાયટીના જ આપણે દરરોજ સાડીના જ વિડીયા આવશે. આ એનું પીળા કલરમાં આવી રીતના લેરિયામાં એનું બ્લાઉઝ આવેલું છે, કાળી સાડીમાં બ્લાઉઝ નથી. જે ઇંગ્લિશ કલર છે, પોપટી કલર, એકદમ મસ્ત છે. બધી જ સાડી 250 રૂપિયાવાળી જ છે. તો એમાં ગોલ્ડન લાઇનિંગ આવશે એકદમ મસ્ત કાપડની અંદર ને સાડી બધી વોશેબલ આવશે. તમે ઘરે ધોવો કે મશીન હોય તો મશીનમાં ધોવો તો પણ ચાલે. આમાં આપણે એનું બ્લાઉઝ પણ છે લીલા કલરનું. ઘણા બધાની કમેન્ટ હોય છે, ઘણા બધાને અવાજ નથી આવતો. જે અવાજ નથી આવતો, અવાજ નથી સંભળાતો, એનું પણ આપણે નિરાકરણ કરી લીધું છે. તે પણ આપણે ચેનલમાં જલ્દીથી બતાવી દેશું, કેમ કે તમારા બધાનો સાથ, સપોર્ટ ને સહકારથી સાડીનું કરતાં કરતાં ડ્રેસનું તો આપણે કરતા જ નથી, પણ આપણે આગળ પણ કીધું હતું જે આપણે ચણિયા ચોરી ભાડે આપીએ, વેચાતી આપીએ, જેના બહુ જલ્દીથી એનો બ્લોગ આવી જશે અને હું જલ્દીથી તમને એ પણ બતાવી દઈશ. અને સાંજીમાં કે પહેરો તો પણ હાલે, નવરાત્રિ માટે તમારે કલેક્શન જોતું હોય તો પણ ચાલે. બીટ કલરની છે, લાઇનિંગમાં નીચે ફ્લાવર પ્રિન્ટ આવશે, એકદમ મસ્ત છે. તો લેરિયાનું એમાં બ્લાઉઝ આવશે, એકદમ યુનિક સાડી છે. જો આ રીતના આવશે.
તો એનો લીલો કલર પણ છે. શેવાળીયો કલર આવે ને એ અને ઘાટો લીલો કલર છે, એકદમ મસ્ત છે. કાપડ પણ એકદમ મસ્ત આવશે. કાપડ આ મસકલી જે વેરાયટી છે એના કાપડ બધીના મસ્ત હશે. તો એમાં પણ આપણે આ બ્લાઉઝ છે ને આપણે એનો બીજો ભાગ છે. જો પાલવ આવતો હોય એ હું તમને બતાવું જ છું, જો પાલવ નથી આવતો એટલે હું તમને કહેતી પણ નથી કે છે કે બ્લાઉઝ હોય એ કહી દઉં છું અને બ્લાઉઝ ન હોય એની હું તમને ના જ પાડા. એકદમ મસ્ત સાડી બાંધણીમાં પોપટી કલરમાં કેટલી મસ્ત છે જુઓ. બાંધણીની એટલી મસ્ત સાડી છે, બ્લાઉઝ છે, પાલવ છે, બધું છે. અને બતાવી પણ દઉં, બ્લાઉઝ છે અને પાલવ પણ છે જે બતાવી દઈશ. સોરી, પાલવ નથી, એવું રીતનો ડિઝાઇન છે. કાલે મેં જોયું તો મને એમ હતું કે પાલવ છે, પણ સાડી બહુ મસ્ત છે. આનો પણ ભાવ આપણે 250 રૂપિયા જ છે. આ રીતના એમાં પટ્ટી આવશે ગોલ્ડન અને એકદમ ચમક મારશે અને કપડું એકદમ સ્મૂધ આવશે. તો જે આપણે તમને લાઇનિંગમાં લીલો અને બીટ કલર બતાવ્યો એનો મરૂન કલર છે. 4-5 કલર છે, જે કલર તમને એક જ સાથે બતાવી દઈશ. મરૂન કલર છે ને બીટ કલર છે, કેસરી, 2-3 કલરની આવી રીતના લાઇનિંગ જે લેરિયા ડિઝાઇનમાં આવે ને, પણ આ એકદમ યુનિક છે. જેમાં જેમાં આપણે બ્લાઉઝ આવતા હોય એમાં બતાવી દઈએ. જ્યારે એકદમ મસ્ત કલર છે આનો પણ. પછી એનો આપણે કોફી કલર છે. જે હમણાં બતાવી એમાં ને આમાં બેમાંથી એકયમાં બ્લાઉઝ નથી. જો મરૂન કલર છે એકદમ. આ ઉપરનો પટ્ટો કોફી આવશે અને નીચેથી કાળું આવશે, પાછો નીચે કોફી આવશે. કાળી ને કોફી છે, એટલે આપણે કલર ખબર તમને ન પડે તો હું તમને કહી જ દઉં કે કાળો કલર છે. ઘણા બધા બહેનોને કલરમાં ન ખબર પડે, આપણે બોલ્યા હોય તો વાંધો ન આવે. ન ઘણા પહેરતા પણ ન હોય, ઘણા કાળો તો ઘણાને કાળાનો બહુ જ શોખ હોય. તો એકદમ મસ્ત પીસ છે આ પણ. આ બધી વેરાયટી એકદમ એટલે એકદમ મસ્ત છે. તો મેં જે તમને હમણાં ઇંગ્લિશ કલર બતાવ્યો હતો ને, આ એનો કલર છે કબૂતરી કલર. એમાં જે અહીંયા છે ને ક્રીમ કલરનો ભાગ આવશે ને નીચે કબૂતરી આવશે આ રીતના.
અમુક અમુકમાં આપણે બ્લાઉઝ આવ્યા છે તો અમુક અમુકમાં બ્લાઉઝ પણ નથી આવ્યા. તો આ રહી જો, આપણે એનો કલર છે ક્રીમ કલર. આના પણ આપણે ત્રણ કલર તમને મળી જશે. આખો આખો વીડિયો જોજો, પછી જ સાડી બુક કરજો. ફટાફટ જોશો કે ધીમે ધીમે જોશો, પણ જોજો પૂરો વીડિયો. તો પટોરા જે આવે ને એ ડિઝાઇનમાં આનો પણ ભાવ આપણે 250 રૂપિયા જ છે. આ મસકલી કાપડ નથી, આનું કાપડ અહીંથી ફરી જશે. આમાં પણ આવી રીતના લાઇનિંગ આવશે ને એકદમ એકદમ સ્મૂથ આવશે. આનો ભાવ પણ આપણે 250 રૂપિયા જ છે. અને અમુક અમુક જે ભાગ આપણે ભેગા મિક્સમાં છે ને તેમાં કોઈમાં બ્લાઉઝ આવ્યા છે તો કોઈમાં પાલવ આવ્યા છે. હું આની ડિઝાઇનનો ભાગ છે ને બીજી સેમ એક સરખી બે છે, પણ એનો તો ભાગ મને નથી ખબર, એટલે આપણે જે ખુલેલો પડ્યો છે ને એ જ તમને બતાવી દઈએ. સેમ સાડીના કટકાનું બ્લાઉઝ આવશે અને અંદર મરૂન કલરની ટીપકી આવશે. પછી અહીંયા પણ તમને એકદમ સરસ ચમક આવશે, પણ બધું કાપડમાં આવશે. તો સાડીનું જ સેમ તમને આનું બ્લાઉઝ મળી જાય. ભાવ આનો પણ 250 જ રૂપિયા છે. બધીનો ભાવ એક જ સરખો છે. આખા વિડીયાનો ભાવ એક જ સરખો રાખીએ છીએ, એટલે બહેનોને વધારે પડતું કાંઈ કન્ફ્યુઝન ન થાય. તો જો બીટ કલરનો પટ્ટો આવશે ને અંદર ફ્લાવરમાં ઝીણી ઝીણી ડિઝાઇન આવશે ને, જો આ રહી, એકદમ મસ્ત છે. ઓફ વ્હાઈટ વચ્ચે છે ને ઇંગ્લિશ કલર આવશે. તો આમાં આ રીતનું એનું બ્લાઉઝ આવેલું છે. આ રીતના એની ડિઝાઇન આવશે, આખી બીટ કલરની બોર્ડર પટ્ટો આવશે. આ અમુક અમુક બે ત્રણ કલર એક સાથે જ આવ્યા છે, તો અમુકમાં છે ને બધુંય આવ્યું. જો આપણે એનું બાંધણીમાં તમને બ્લાઉઝ મળી રહે. ઓલો જે મેં તમને બતાવ્યો લીલો હતો, આ જાંબલી કલર છે, બીટ કલર. જો અહીંથી ખબર પડે, લીલીને જાંબલી કલર છે, લીલો ને ગુલાબી જેવો. એમાં લીલો અને ઘાટો ગુલાબી, રાણી ગુલાબી હતો. એમ સેમ ડિઝાઇન છે, થોડોક કલરમાં ફેર પડશે. તો જો કેટલી મસ્ત સાડી છે, ઝેરી લીલો કલર આવશે, બાંધણીનું બ્લાઉઝ આવશે, પાલવ છે. આનો પણ ભાવ આપણે 250 રૂપિયા જ છે. કેમ કે આવા ડોલમોસની આપણી ફૂલ ડિમાન્ડ છે, તો ડોલમોસની જ સાડી છે. તો બધી જ સાડીનો 250 છે ને, મિક્સમાં બધામાં એક જ આપણે પીસ આવ્યું છે, એટલે આપણે આજ ફક્ત એનો 250. તો કંપનીનો ઉપરથી આ રીતના આપણે સાંધો કરેલો આવ્યો છે, મેં કાઢ્યો નથી. કોઈ પણ કસ્ટમરને ગમશે તો સાંધા સુધી લઈ લે, એને ન મેળાવે તો એ સાંધો પાછો ફરીથી કરાવી લઈએ. ફૂલ મોટી સાડી છે, તો એકદમ મસ્ત ડિઝાઇન ને એકદમ મસ્ત કલર છે. તો જલ્દીથી કોઈ પણ સાડી જોતી હોય તો તમે જલ્દીથી ઓર્ડર બુક કરજો. ને નીચે આપેલા નંબર આપણા વોટ્સએપ નંબર છે, તો સ્ક્રીનશોટ લઈને ફોટો પાડો એટલે આપણે તમારો ઓર્ડર બુક કરી લઈએ. પાર્સલ સુવિધા ઉપલબ્ધ છે. મળીએ પાછા નવા બ્લોગમાં.